દિયોદર વધુ એક વિશ્વાસ હોસ્પિટલની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. પ્રસૂતિ દરમિયાન સગર્ભા મહિલાને પૂરતી સારવાર ન મળતા મહિલાને પાટણ હોસ્પિટલ લઈ જવાઈ. પ્રસૂતિ દરમિયાન ડોક્ટર હાજર ન હતા, પરિવારજનોનું એવું કહેવું છે. સગર્ભા મહિલાને ટાંકા પાકી જતા મહિલાને વધુ સારવાર અર્થે પાટણ લઈ જવામાં આવ્યા છે અને હોસ્પિટલમાં નર્સ દ્વારા પૂરતી સારવાર ન કરાતા સગર્ભા મહિલાને ટાંકા પાકી ગયા. વિશ્વાસ હોસ્પિટલમાં ડોક્ટર અને નર્સની બેદરકારી પરિવારજનો કહી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકા પોલીસ અને ખેતીવાડી વિભાગે શંકાસ્પદ ખાતર ઝડપી પાડ્યું છે. જીપ ડાલુ ભરીને જતા ખાતરને ઝડપી પાડ્યું. યુરિયા ખાતરની થેલી બદલી ખાતર લઈ જવાતું હતું. સાંચોરથી ખાતર ડીસા તરફ જતા કંસારી ટોલ નાકાથી ઝડપાયું. 60 યુરિયા ખાતરના શંકાસ્પદ કટ્ટા કબજે લેવાયા છે. ખેતીવાડી વિભાગે સેમ્પલને પરીક્ષણ અર્થે મોકલ્યા છે. ખાતરની અછત વચ્ચે કાળા બજાર થતું હોવાની ફરિયાદ. ડીસાના બાયવાડા ગામના તળાવમાંથી લાશ મળી. અજાણ્યા યુવકની લાશ ગામના તળાવમાં જોવા મળી હતી. તળાવમાં લાશ દેખાતા સ્થાનિકોએ પોલીસને કરી જાણ. મૃતક કોણ છે, તળાવમાં લાશ કઈ રીતે આવી એ તપાસ બાદ આવશે સામે. યુવક કોણ હતો અને મોતનું કારણ શું છે તે જાણવા માટે પોલીસે કરી તપાસ શરૂ. તળાવમાં લાશ હોવાના મેસેજ મળતા જ લોકોના ટોળેટોળા થયા એકઠા. ગુજરાતી સંગીત જગત માટે ગૌરવની ક્ષણ આવી છે. આદિત્ય ગઢવીનું ગીત અલબેલી મતવાલી મૈયા 68માં ગ્રેમી એવોર્ડની રેસમાં સામેલ થયું છે. આ ગીતનું શૂટિંગ અંબાજી દાંતા નજીક આવેલા અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત અંબા મહેલ ખાતે કરવામાં આવ્યું છે. ગીતમાં માતાજીને ગરબે રમવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. વિડીયોમાં એક સગર્ભા સ્ત્રી અને તેની સખી વચ્ચેની વાતચીત કરવામાં આવી છે. ગ્રેમી એવોર્ડ માટે કન્સિડરેશન મળતું એ ગુજરાતી સંગીત જગત માટે મોટી સિદ્ધિ છે.
વિશ્વનો સંગીત માટેનો સૌથી મોટો જે એવોર્ડ કહેવાય છે ગ્રેમી એવોર્ડ, 68માં ગ્રેમી એવોર્ડ માટે ગુજરાતના કલાકાર આદિત્ય ગઢવી દ્વારા જે એમનું ગીત અલબેલી મતવાલી મૈયાની પસંદગી થઈ છે, એ ગીતનું શૂટ અંબાજીથી નજીક દાંતા સ્ટેટ વખતે જે અંબાજી મંદિરનો વહીવટ થતો હતો એવા અંબા મહેલ ખાતે શૂટ કરવામાં આવેલું. તે અંબા મહેલ પણ આ વિશ્વની ફલક ઉપર નામ કરશે એની અમે ખૂબ હર્ષ અનુભવીએ છીએ અને આ ગીત નોમિનેટ થઈ અને વિજેતા થાય આ ગીતનું એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
22મી સપ્ટેમ્બરથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે 22 અને 23 સપ્ટેમ્બર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના મતે રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. ડીસા અને ભુજમાં ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. 17થી 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.